ગાઈસ, હવે અટાણે આપણે ખાવાના છે પાણીપુરી અને ચાપુરી. એવું નથી કે ઈ આ બે લેવા ઈ જ છે પાણીપુરી, એ બે ગામમાં ખાઈને આવ્યા. તો ગાઈસ, હવે આપણે ખાવાના છે પાણીપુરી. ચાપુરી ખાધી ને હવે પાણીપુરી હવે. આ જૂનો ભૈરો. હાલે કેમેરામેન, લેજે થંબનેલ. બહુ જ ઉધર ગયું. આ હે ચાપુરી. એ બધી કોઈ આમ જોઈ લ્યો, ફૂલે ફૂલ કાળા ડમર. એ ભુડિયા, જો ભુડિયાને બોલો આમ, ભુડિયા જઈ ને ઈગીના કમાલ છે, એના કમાલથી નાખવું છે આપણે. જોઈ લ્યો, કાળા ડમર વાદળા થઈ ગયા. ઊભો રહેજે, તને નાખવું જ છું. સ્પેશિયલ વીડિયો બહુ નાખવા માટે જ લઈએ. અરે કે ને દંડ પૂન કરતા કરતા નાખતા વીડિયો ના બતાડે. અમે તેવા જ છે, વીડિયો દેખાડી એવું સાપી.
મહાદેવ મહાદેવ.
નો નાખી દે કૂતરાને.
મહાદેવ મહાદેવ.
દાદા કાનૂન ખાઈ લે બુડિયા. નીકળ નીકળ. છ એ હાંજના અને એ બીજે દીની હાંજના. આ બધા આવી ગયા છે કૂતરા. બિસ્કિટ નાખવાના એટલે. અને હવે વાળવાનું. જય માતા મિત્રો, કેમ છો? મજા મજા મજ છો? આપણો નવો વ્લોગ આવી ગયો છે અને તમારા ભાઈનો નવો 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 વ્લોગ આવી ગયો છે. બીજો વ્લોગ મસ્ત મજાનો ફની વ્લોગ આવી ગયો છે. આ આપણે દુકાન ખોલી નાખી છે અટાણા પોરમાં, સવારના પોરમાં આજે. અને સુરત દાદા ઉગી ગયા છે. આ બધા આવી ગયા છે કૂતરા. બિસ્કિટ નાખવાના એટલે. અને હવે વાળવાનું બાકી છે, બધું વાળી નાખી, ચા બનાવી નાખી, સામાન બધું બહાર કાઢી નાખી. પછી મળી તમને આગળ. સકાળ વાગી ગયા હે છ છ છ છ એ હાંજના અને એ બીજે દીની હાંજના. જોઈ લ્યો, વાગી ગયા છ અને બહારનું મોસમ હે મસ્ત મજાનું. અને ઓલા બે માં બેઠા હે અને માં જો ચીમનીમાં ધુમાડા નીકળે હે. અને આપણે અહીંયા અંદર ખુરશી ઉપર બેઠા હે. જોઈ લ્યો, મસ્ત મજાનું મોસમ તો હે જ પાછળ, અટાણા નહીં. અને હવે ઓલા બે જાય છે ઘરે. પાણી ડબલા ભરતો આવજે. અટાણે આપણે ખુરશી ઉપર બેઠા હે મસ્ત મજાની એકલા.
गाइस, पानी पूरी खाने वाला है।
हाँ, पानी पूरी खाने वाले।
चेक करने दो बराबर।
આ તો આ બે જાય છે હવે ઘરે અને આપણે અહીંયા બેઠા અહીં. હાલ નીકળ નીકળ નીકળ. આ નીચે ડબલ્યુ લેતો બે ફોટો આવજે. ઈ જાવ દે, પછી લોક ચાલુ કરી આગળ. તો ગાઈસ, હું ઓલા બેને કામ મોકલવાનું તમને ખબર? જ્યાં પૂણી પૂરી, પાણીપુરી, આમાં હે પૂરીઓ. બીજી હું ઘરેથી બનાવીને લઈ આવ્યો તળીને, એ અલગ જોઈ લે. એ કાકે ખબર હું કેમ કે એ બે ખાસનામાં એટલે
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
એવું નથી કે ઈ આ બે લેવા ઈ જ છે પાણીપુરી, એ બે ગામમાં ખાઈને આવ્યા.
नहीं, मैं नहीं मानता।
અને હું આમાં બીજી વાર થોડું દઉં એવું
नहीं।
થોડું હાલે કા મારા ઘટે મને. એટલે હવે આપણે ખાઈ લઈ પાણીપુરી હવે. હાલો તો ગાઈસ, હવે અટાણે આપણે ખાવાના છે પાણીપુરી અને ચા પૂરી.
क्या बोला तूने?
આપણે ચા ભરી લીધી છે. ફોન હરખી જગ્યાએ રાખી. હમ આ હે ચા પૂરી, પાણીપુરી ખાય છે આપણે હમણાં. તો ગાઈસ, હવે આપણે ખાવાના છે પાણીપુરી. ચા પૂરી ખાધી ને હવે પાણીપુરી હવે. હા, ચૂનો ભર્યો. હાલે કેમેરામેન લેજે થંબનેલ.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ?
બહુ જ ઉધર ગયું. ગાઈસ, હવે આપણે ખાવાના પાછા પાણીપુરી. કેમ કે પહેલા હમણાં વિડીયો જોયો ને એમાં થંબનેલમાં હરખો વાળો ના આવ્યો, કંઈક અલગ અલગ આવી ગયું હતું, ગુલાબી સ્ક્રીન જેવું આવી ગયું. જો પાણી નાખ્યું હવે. એ હે આ ઢળે થંબનેલ જલ્દી.
આ ગેસ હવે આપણે ખાવા માંડી ને આ એકલો પૂરી કરી જશે.
હમ થઈ ગઈ હાંજ અને પાણીપુરી ખાઈ લીધી ને હવે જોઈ લે આ કાળા ડમર વાદળા થઈ ગયા બધી કોઈ. આમ જોઈ લ્યો, ફૂલે ફૂલ કાળા ડમર. એ ભૂડિયા, જો ભૂડિયાને બોલો આમ ભૂડિયા.
જઈવો ને ઈગીના કમાલ છે, એના કમાલથી નાખવું છે આપણે. જોઈ લ્યો, કાળા ડમર વાદળા થઈ ગયા. ઊભો રહેજે, તને નાખવું જ છું. સ્પેશિયલ વીડિયો બહુ નાખવા માટે જ લઈ. અરે કે ને દંડ પૂન કરતા કરતા નાખતા વીડિયો ના બતાડે. અમે તેવા જ છે, વીડિયો દેખાડી એવું સાપી.
મહાદેવ મહાદેવ.
નો નાખી દે કૂતરાને.
મહાદેવ મહાદેવ.
દાદા કાનૂન ખાઈ લે બુડિયા. ઘરે જા સાયકલ લેવા. હવે આજનો વ્લોગ આપણે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. કેવા વ્લોગ લાગે તો.